અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના કૃષ્ણગઢ ખાતે આવેલ સરકારી પ્રાથમિક શાળામાં પ્રાંત અધિકારી શ્રી ધારાબેન ભાલાળાની અધ્યક્ષતામાં યોજાયો શાનદાર શાળા પ્રવેશ ઉત્સવ, જેમાં ગામના સરપંચ, એસએમસી કમિટીના સભ્યો સહિત ગામ આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહે. આ તકે પ્રાંત અધિકારી શ્રી ધારાબેન ભાલાળાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને તેની ગુણવત્તા સુધારણા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય અને શિક્ષક સ્ટાફ દ્વારા મહેમાનોનો શબ્દો અને પુષ્પગુચ્છ આપી સત્કાર કરવામાં આવે.
એઆઈની સકારાત્મક બાજુ વિશે જણાવીશ. એઆઈ એટલે શું? એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. સરળ શબ્દોમાં કહું તો તે માનવ જેવી બુદ્ધિ. મનુષ્ય જેમ શીખી શકે, જાતે નિર્ણય લઈ શકે, જાતે કાર્યો કરી શકે, એક નહીં અનેક કાર્યો તે જાતે પૂર્ણ કરી શકે. કયા કયા ક્ષેત્રોમાં એઆઈનો ઉપયોગ? તમામ ક્ષેત્રોમાં એઆઈનો ઉપયોગ વધી રહ્યો છે. માત્ર સોફ્ટવેર અને એપ્સનું કોડિંગ જ નહીં, પરંતુ લેખન, Photographic, designing, auditing, education, medical જેવા મોટા કાર્યો સરળતાથી અને આંખના પલકારે શક્ય બન્યા છે. આ સાથે રોડ, રેલ, એર ફાટક, transportation, traffic control, smart car, self driving car, personal assistant robot.
Krishnagad ગામે ઉપસ્થિત ગામના સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રી, આચાર્યશ્રી, તમામ શિક્ષકગણ, કૃષ્ણગઢ ગામના વાલીઓ અને ભૂલકાઓ, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ આપણે વર્ષ 2003થી માનનીય પ્રધાનમંત્રી શ્રી જે છે એમના નેતૃત્વમાં ઉજવણીની શરૂઆત કરી હતી. કન્યાઓ જે છે એમની કેળવણી, એનું મહત્વ વધે અને વધારે ને વધારે આપણે બધા જાગૃત થઈએ. જેમ સરપંચશ્રીએ વાત કરી કે આપણને બધાને ખ્યાલ છે કે બાળકો જે છે એ આવતીકાલનું ભવિષ્ય છે. એ વધુ ને વધુ ભણશે, શિક્ષિત થશે તો આપણી આવતીકાલ જે છે એ વધારે સારી થશે. અને એમાં પણ ખાસ કરીને અહીંયા બહેનો પણ બેઠા છે, ખાસ કરીને આપણે દીકરીઓને ભણાવશું તો આપણને ખ્યાલ છે કે બધાને ફાયદો થશે, ઓવરઓલ સમાજ ઉપર એ સારી અસર પડશે. એટલે ખાસ તમારા બાળકો જે છે, વાલી તરીકે આપણે એક જવાબદારી છે કે ખાસ બાળક જ્યારે સ્કૂલેથી આવે તો આપણે પણ આજે શું શીખડાવ્યું, એમના પછી સ્વચ્છતા એમની જે માથામાં તેલ નાખે, નખ કાપે, આ બધી વસ્તુઓ આપણે નાની નાની બાબતો ઉપર ધ્યાન આપીશું તો આપણે એક સમૃદ્ધ અને સંસ્કૃત સમાજનું નિર્માણ કરી શકીશું. અને આજ આ મહોત્સવ જે છે એ ઉજવવા પાછળનો આપણો હેતુ છે. એટલે ખાસ ભૂલકાઓ જે છે એમના વાલી તરીકે અને અહીંયા શિક્ષકો જે છે એ તો મહેનત કરી રહ્યા છે, સરપંચશ્રીનું જેમ કીધું હમણાં, એ બધા બી સામાજિક રીતે આપણને મદદરૂપ થઈ રહ્યા છે. ખાસ આપણા જ બાળકો છે એટલે એ આગળ વધે એના માટે આપણે સતત પ્રયત્ન કરતા રહીશું.
સુભાષભાઈ સુરેશભાઈ વાંસોઈ.